જય ભીમ, જય સંવિધાન. હું Danajibhai Rathod. હવે ઘણા મોંગલમાં, સોનલમાં આવા મેન મેન સ્થાનકોના નામ લઈ અને જે સરી ખાવશો, જે ભાજપના નામથી સરી ખાવશો, તમારા આકાઓના અને આકાઓની ભલામણથી તમારા જો એફઆઈઆરમાં નામ ન આવતા હોય અને ન લખતા હોય તો તમારા આકાને ખાસ, તમારા એ પોલીસવાળાને ખાસ, એ પીઆઈ, સીઆઈ, ડીઆઈ જે હોય એને ખાસ. હવે પછી આવું કોઈ કૃત્ય છું અને તમે એફઆઈઆર નહીં દાખલ કરો તો આ જેવી થઈ એવી જોયા જેવી થાય, નાની યાદ આવી જાય બધેને જે હશો એને. અને કોઈ એવો પાવર નહીં રાખવાનો. આ કોઈ સમાજ માટે નહીં, કોઈ પણ સમાજની વ્યક્તિને ખોટી રીતે કોઈ હેરાન કરતો હોય તો આ પોલીસવાળાને કી હાચું તમને પૈસા મળે ત્યાં તમે બળ નહીં કરતા, નકર હવે તમે ગમે ત્યારે તમારા નામ ખુલશે તો તમારી નાની યાદ આવશે. અને આવા ભ્રષ્ટ ગુંડારાજ, આવા બેશરમી લોકો કોઈ પણ સમાજના હોય, XYZ, આમાં કોઈ સમાજનું નામ નથી. આમાં કોઈ ગરીબ માણસ માથે હાનિ પહોંચે અને ગરીબ માણસને કાયદાની ખબર ન હોય, પૈસાની ખબર, પૈસા ન હોય, આવી વ્યક્તિ બહુ પીડિત રહેવાની છે. તો બધી સમાજને કી ખાસ જાગૃત થજો. આમાં કામનો જોજો, સમાજનો નહીં જોતા. અને આને એમ કે અમે ગરીબોના ધ્યાન રાખી, તમે ગરીબોના પાંચને હાસવો છો ને તરીના ગળા લૂસો છો. તમારા કાન થોડે થોડે બધેના બહાર આવે જ છે. હારી હારી વ્યક્તિના આવે. કાલે એક બીજાનું બહુ મોટા માથાનું જોયું, આપણને એમ કે આ ભાઈ જ કરે એ થાય. પણ ખાસ ધ્યાન રાખજો, અમે કાંઈ કોઈથી બીતા નથી, તમારા આકાથી બીતા નથી, તમારા ભાજપથી બીતા નથી, તમારા કોંગ્રેસથી બીતા નથી. અમને એકેયની બીક લાગતી નહીં, તમે કોઈની ભલામણું કરતા નહીં. આ ખાસ વિનંતી છે. અને મને કોઈની બીક લાગતી નહીં, મને પાછા ફોન ન કરતા ને ખોટી ધમકી મારવાનું કરતા નહીં, નકર કાકીડા વાળિયું થાય હો, ધ્યાન રાખજો. એક ભાઈએ મને કીધું કાકીડા વાળિયું થાય, કાકીડા વાળિયું થઈ કે ન થઈ? જય ભીમ, જય સંવિધાન.